રાજભવન, ગાંધીનગર ખાતે ભવ્ય મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન, ૭૭૬ યુનિટ રક્ત એકત્રિત. ગાંધીનગર, ૧૫ જુલાઈ ૨૦૨૫ના રોજ રાજભવન, ગાંધીનગર ખાતે એક ભવ્ય મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યના લેડી ગવર્નર શ્રીમતી દર્શનાબેન દેવીની વર્ષગાંઠ નિમિત્તે આયોજિત આ કેમ્પમાં કુલ ૭૭૬ યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું, જે માનવતાની સેવા માટે એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. આ કેમ્પમાં લુહાર સમાજનું ગૌરવ અને રાજ્ય સરકારના ગ્રામ વિકાસ લોકપાલ શ્રી રજનીકાંત સુથાર ખાસ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. તેમણે પોતે ૩૦મી વખત રક્તદાન કરીને નિસ્વાર્થ સેવાનો સંદેશ આપ્યો હતો. એટલું જ નહીં, શ્રી સુથારે પોતાના મિત્ર વર્તુળમાં વાતચીત કરીને ૬૦ જેટલા રક્તદાતાઓને આ કેમ્પમાં રક્તદાન કરવા પ્રેરિત કર્યા હતા, જેનાથી કેમ્પને ભવ્ય સફળતા મળી. આ મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં GMERS Gandhinagar civil hospital, Ahmedabad civil hospital અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી, અમદાવાદ જેવી સંસ્થાઓએ સહયોગી ભૂમિકા ભજવી હતી. ગુજરાત રાજ્યના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ પોતે રક્તદાતાઓની મુલાકાત લીધી હતી અને તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. આ માહિતી અમારા સહયોગી વલ્લભ વિદ્યાનગરના શ્રી અશોકભાઈ પીઠવા દ્વારા પૂરી પાડવામાં આવી છે. આ કેમ્પ દ્વારા એકત્રિત કરવામાં આવેલું રક્ત અનેક જરૂરિયાતમંદ દર્દીઓ માટે જીવનરક્ષક સાબિત થશે.